રામ રામ કલેજાને. ડેરીનું કામકાજ બધું પતાવીને હું ને હિતો ને પીહી ને ક્રિશ ને બધા થઈ ગયા આગળ તાલાળા જઈએ કાકાને લઈને ગાંઠિયા ખાવા. ઓલા બે જણ ગાડીઓ લઈને આવે જ છે આગળ પાછળ. તો અમારી ગાડી આ છે. રામ રામ કલેજાને કઈ
રામ રામ કલેરાવ.
કાકા અમારી તાલાળા વાટ જોઈએ, એટલે હવે તમને તાલાળા જઈને હું મળું. તાલાળા આપણે જોઈએ, ગાંઠિયા બાઠિયા ખાઈએ, મજા કરીએ. આમાં બધું રેલમ રેલ જ હાંકવાનું હોય ભાઈ. રસ્તાની રસ્તે આપણે તાલાળા વાળા આવ્યો બીજા ગાડી લઈને સનન ને સનન બધા પૂગી જાય ને અહીંયા રોડ ઉપર ઉભા, એટલે કદાચ તમને સાધનનો અવાજ વધારે આવતો હોય તો મારો અવાજ ઓછો સંભળાય.
આખે આખું લઈ જ જવાનું. ઓલું ભંગારમાં ઓલું લઈ
હું ને ક્રિશ ને હિતલો ને મિલો ને બધા ઊભા આવે એની વાત જોઈએ. હવે ભીખુ કાકા આવી જાય પછી જાય ગાંઠિયા ખાવા વળેલા.
ઓને ગાંઠિયા ખાવાના હે. ગટર છે કે
ગાંઠિયા ખાવા પૂગી જાય ને આપણે બધી પેલા પકડી લીધું ટેબલ. આ મિલો બેઠો, હિતો બેઠો, અહીંયા પાછો ક્રિશલા બેઠો. ભીખુ કાકા આમ કંઈક પાણી પીજો. ભીખુ કાકા આવે. હવે ગાંઠિયા હિતા ને કિસલા ચાલુ કરી લીધો. અંબારો અંબારો લઈને જોઈએ ચાલુ કરી દો ગાંઠિયા. આ તમે જો પચાસ ગ્રામ ગાંઠિયા ખાધા ને સો ગ્રામ મરચા ખાધા, દોઢસો ગ્રામ ખાઈ ગયા સંભારો આ બધા ભેગા થઈને. આને આને જે બહાર કાઢ્યા જેવા જ નથી આ બધા જોતા ખરી. કઈને થઈ ગયા ગાંઠિયા ખાઈ લીધા. પચાસ ગ્રામ ગાંઠિયા ખાધા, સો ગ્રામ મરચા ખાધા, દોઢસો ગ્રામ સંભારો ખાઈ ગયા બધા. આ બધા જળ જેવા છે. આ બધા ક્યાં લઈ જવા મારે ફાયદા જેવા. હવે ઘર બાજુ ભાગવું, રસ્તામાં કઈ કામકાજ આવશે તો પાછા લોગ ઉપર આપણે આવી જાવ. આવી ગયા પછી ભેહુંનું કામ પપ્પા કરતા હતા, ભેહુંને તમારવાનું એ થઈ ગયું ને હવે હું મિલો ક્રિશ જાય હિતાની વાડીએ. ક્રિશને લેવાઈને ઘેર આવી જાય. જવાનું છે એક બે રીલ્સો શૂટ કરવાથી, એક બે રીલ્સો શૂટ કરતા આવીએ તો અહીંયા રીલ્સો શૂટ કરતા હોય તમને બતાવીએ જોઈએ. લઈ લીધો એને ઘેરથી ને હવે જાય અમે હિતાની વાડીએ. બે રીલ શૂટ કરવાની શૂટ કરતા આવીએ પછી મળીએ. એ પૂકી જાય ને હિતાની વાડીના રસ્તે ચડી ગયા. રસ્તો જોઈ લો, વાડીના રસ્તા એક નંબર. સ્ટેબિલિટી તેની મારા આઈફોન ની હવે બગીચામાં બોર આવી તો એક નંબર ભાઈ. કેરીઓ કોઈને જોતી હોય તો હિતા વાળી લઈ જજો. એટલે કેસર કેરી થોડી હિતાના કોન્ટેક્ટ કરો. હિતા પાસે જાય પૈસા ચડાવીને દરિયો હિતાનું લહણ ને ડુંગળી ને બધું ભેગું ધાણા પારે પારે નાખ્યા અને આ બાજુ ઘઉં ને નારેળી ને હવે ખુરશીએ બેઠો એટલા.
સોરી હો ભાઈ, હું સોરી લુખા હાલ ઉપર હું સોરવા જઈ. હા, એ કે ભાગવાનું હોય.
કાકા તબેલાનો ધંધો કરવો. પછી તું કાકા કાકા તબેલાનો ધંધો કરવો.
દીકરા, ધંધો કરવો હોય ને તો બે નંબરનો ધંધો કરાય, તબેલાનો ન કરાય.
કરતા હોય કરાય, કાકો કે ન કરાય. કાકો જાય મેલમાં ને ભત્રીજો જાય જેલમાં, દીકરો જાય જેલમાં.
જુનાગઢ થી ભણીને આવી ગયો. વ્લોગ બ્લોગ ઓલા શૂટિંગ કરવાના હતા, બે ત્રણ રીલ્સ શૂટિંગ કરવાની હતી ને એ બધું કરી લીધું ને હવે અત્યારે જીગો જોગી, રિયલ જીગો જોગી એની વાડીએ પ્રોગ્રામ રાખ્યો છે, પાર્ટી રાખી છે એની, એમાં જાય. હવે અમે ત્યાં જઈને તમને મળું. હું, મિહિર, હિતો અને ક્રિસ્ટો. હવે એમાં અમારો ભેગો જોડાઈ ગયો અત્યારે વિપુલ ડાકી. હવે બે ગયો વિપુલ ડાકી, જોજો વિપુલ ડાકી. જીગાની વાડીએ પૂગી ગયા, ભેગો અમારો હીરેને જોડાઈ ગયો. હવે જીગાની વાડીએ તો એવું લાગે પૈસા જમા વગરના જમા વગરના પૈસા ખાવા પૂગી ગયા.
ભજીયા ખાવાના છે? હું જમ્યા વગરનો આવ્યો.
જીગાની વાડીએ તો એવું લાગે કે નાના એવડા લગ્ન કેમ કર્યા, મિની લગ્ન પ્રસંગ એવું છે.
ઓ વાંધો.
આ બધા તમે ખાલી પબ્લિકની ગાડીઓ જોઈ લો, બધી અંદર બધા ઊભા છે. જીગો ક્યાંય મળતો નથી. હવે જીગો મળે એટલે એ બાજુ જઈને તમને કહું.
પાછો રહેવા દીજો.
જીગા તો આ ભજીયા બંને જીગાભાઈ ના.
કાલ કાલ રહેવા દીશું ક્યાંક માર્કેટમાં.
નહીં નહીં.
તો મિત્રો, આજનો જે અમારો પ્રોગ્રામ હતો રિયલ જીગો જોગી, એટલે કે અમારો જીગો જોગી મારો ખાસ મિત્ર છે. બધી વસ્તુમાં, બધી વાતમાં, બધી જગ્યાએ મારી સાથે ને સાથે હોય છે, બરોબર. સોશિયલ મીડિયામાં પણ અમે અવારનવાર બંને સાથે જ હોય છીએ, બરોબર. એવા જ મારા હા ઘણી ઘણા સમયથી અમે ટિકટોક ટાઈમથી અમે બે વિડીયો બનાવતા, બરોબર.
ઘણો સમયથી આપણે શરૂઆત કરેલી છે સાથે ટિકટોક ટાઈમથી.
ત્યારે અમારે કંઈ હાલ્યું નહીં, અત્યારે થોડુંક હાલ્યું છે. તો તમે બધા અમને સાથ આપજો ને સહકાર આપજો. એમ જ હું જીગાભાઈની આઈડી નીચે ડિસ્ક્રિપ્શનમાં મેન્શન કરી દઈશ, બધા વિઝિટ.
તમામ લોકો અમારા નિકુંજભાઈને પણ સપોર્ટ કરજો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમે પણ એટલો શેર કરો કે નિકુંજભાઈને ગીર સોમનાથમાં ટૂંક ટાઈમમાં ફોલોઅર્સ પચાસ અમે રાખીએ, વહેલામાં વહેલા પચાસ કે થાય.
હા
ફટાફટ શેર કરો, લાઈક કરો.
હા, જય દ્વારકાધીશ, જય મુરલીધર.
જય દ્વારકાધીશ.